rajkot ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડને આજે એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે આજે પ્રથમ માસિક પૂર્ણતિથિ નિમિત્તે પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા rajkot સ્વયંભૂ બંધનું એલાન કરવામાં આવ્યું. આ બંધના સમર્થનમાં પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ સહિતના નેતાઓ તેમજ સૌરાષ્ટ્રના નેતાઓ જોડાશે અને જો કોઈ જગ્યાએ બંધને સમર્થન નહીં હોય તો તે જગ્યાએ હાથ જોડી વિનંતી સાથે અપીલ કરી અડધો દિવસ બંધ પાળવા માંગ કરવામાં આવી રહી છે. આ બંધના એલાનને મોટા ભાગના વેપારીઓએ સમર્થન આપી દીધું છે, જ્યારે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા સ્કૂલો બંધ કરાવવામાં આવી રહી છે.
આજે કોંગ્રેસ દ્વારા બંધની અપીલ કરવામાં આવી છે અને લગભગ રાજકોટની 99% શૈક્ષણિક સંસ્થાઓ, શાળાઓ બંધ છે. તેમ છતાંય ગ્રાન્ટીનેટ સરકારી જે ચાલુ હતી તેમના સંચાલકોને અમે વિનંતી કરી અને વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બંધ કરાયું છે. શહેર ભાજપ પ્રમુખના મુકેશ દોશી છે, તેમની સ્કૂલ ચાલુ હતી, તેમના સંચાલકને વિનંતી કરી કે ભાઈ, તમારામાં માનવતા હોય તો ખરેખર આજે મૃતકો છે 27 27 એના પ્રથમ શ્રદ્ધાંજલિ નિમિત્તે એમને સપોર્ટ કરો. એમના પરિવારો, પીડિત પરિવારોની માંગણીને લઈ સરકાર જાગે, વહીવટીતંત્ર સાબદું થાય, તમારા અને મારા બાળક સાથે ભવિષ્યમાં આવી કોઈ જાનમાલની સુરક્ષાની દુર્ઘટના ન થાય એના માટે અમે વિનંતી કરી રહ્યા છીએ. ખરેખર આ કોઈ ભાજપ, કોંગ્રેસ કે પક્ષાપક્ષીનો સવાલ નથી, આ ખરેખર માનવતાનો સવાલ છે. રાજકોટની સ્વાભિમાનની કરુણાંતિક કસોટી છે. એટલે રાજકોટવાસીઓ સંપૂર્ણ અમને સમર્થન આપી રહ્યા છે. લગભગ રાજકોટની તમામ સ્કૂલો આરકેસી, એસએનકે માંડીને નિર્મલા કોન્વેન્ટ જેવી ઇતિહાસમાં કોઈ દિવસ બંધ નથી રહી એવી સ્કૂલો આજે અમને સમર્થન જાહેર કર્યું છે, જેનો સીધો મતલબ એવો થાય કે પીડિતોની પરિવારોની સાથે સમગ્ર રાજકોટવાસીઓએ સંવેદના દર્શાવી છે.
કરીને જે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની માનવ હત્યાકાંડ થયો છે, આમાં 30થી વધારે માસૂમ લોકોના જીવ ગયા છે. છેલ્લા એક મહિનાથી રાજકોટમાં કોંગ્રેસ પાર્ટી લડી રહી છે પીડિતોના ન્યાય માટે, ત્યારે આ સરકારનું પેટનું પાણી હલતું નથી. ત્યારે આજે એની માસિક પુણ્યતિથિ છે અને આ માસિક પુણ્યતિથિના જે શ્રદ્ધાંજલિના ભાગરૂપે કોંગ્રેસ પાર્ટીએ rajkot બંધનું એલાન આપ્યું છે. એમાં ગઈકાલે 95% જે સ્કૂલ કોલેજ છે એને સમર્થન જાહેર કર્યું છે, જ્યારે 5% સ્કૂલ કોલેજો એવી છે કે એ બંધ નહોતી કરી રહી, એને એનએસયુઆઈ અને કોંગ્રેસ બંધ કરાવવાનું કામ કરી રહી છે. આ તો એક માનવતાનું કામ છે, આ કોઈ પોલિટિકલ નથી. તમે સમજો, કાલ સવારે આપણા દીકરા દીકરીઓ પણ આવો ભોગ બનશે ને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બની રહ્યા છે. આ કોઈ પેલી રાજકોટમાં ઘટના નથી. તો આ તંત્ર જાગે, તંત્રને જગાડવા માટેનું આ બંધ છે. ત્યારે ઘણી બધી સ્કૂલો ચાલુ હતી એ બંધ થઈ છે, પ્રતિસાદ સારો મળી રહ્યો છે અને જે સ્કૂલો બંધ કરવા માટે જે કાંઈ કરવું પડે એ એનએસયુઆઈ અને કોંગ્રેસ સક્ષમ છે કરવા માટે. સ્કૂલો અને કોલેજો અને rajkot બંધ કરાવીને જ રહીશું.